Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. આજે તો જો 11:30 થવા આવ્યા ને પપ્પા અહીંયા બેઠા છે. આજ પપ્પા કેમ આટલું બધું લેટ થઈ ગયું? ક્યાં ગયા હતા?
આજે માસા ધામમાં ગયા છે ને, તો સમસાન યાત્રામાં ગયા હતા.
હા, એટલે લેટ થઈ ગયું કા?
એટલે લેટ થઈ ગયો આજ.
તો શું થયું તું માસાને?
માસાને એટેક આવી ગયો.
અરે અરે, એટેક આવી ગયો હે ને? કેટલી ઉંમર હતી?
74 વર્ષની ઉંમર.
અચ્છા, 74 વર્ષની. તો જો કાલના વ્લોગમાં કીધું હતું ને કે પપ્પા હોસ્પિટલ જવાના છે એમ, તો ઈવડા એ પપ્પાના માસા થાય. પપ્પા તમારા સગા માસા થાય ને પપ્પા?
સગા માસા, સગા માસા.
હા, તો એમને છે ને એટક આવી ગયું હતું, તો એક્સપાયર થઈ ગયા છે. તો એમના આત્માને ભગવાન શાંતિ આપે, બરાબર ને?
શાંતિ આપે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જ્યાં મૌનથી કામ ચાલે ત્યાં ગર્જના નકામી.
જો એ વાત બરાબર મમ્મી, મૌન રહેવાનું એમ.
હા, મૌન રહેવાનું, શક્તિ સંચય થાય આપણો, જેટલા મૌન રહીએ ને એટલા.
હા, એટલે આપણને ખબર પડી જાય ને કે અહીંયા કાંઈ બોલવા જેવું નથી ને મૌન રહેવાનું હે ને.
હા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યનં ચતુર્વિધમ.
સરસ, જો શ્લોક બોલી ગયા ને તમે જઈ આવ્યા હે ને સ્નાનમાં?
હા, બહુ તે લાગે તો ખરું ને પોતાના.
બહુ રડતા હતા બધા? પિતા વહી ગયા, છોકરીઓને એમ લાગે કે પપ્પા વહી ગયા.
હા, છોકરા બચારાને આધાર વયો જાય ને એમ.
હમ
ગમે તો વડીલ ઘરની અંદર હોય ને તો છોકરાને આધાર રહે. કોઈ પણ પ્રસંગમાં હાજરી આપવી હોય તો વડીલો જઈ આવે, છોકરાઓને ચિંતા ન હોય એમ.
હમ હા હા, એ વાત સાચી.
એટલે
અને અત્યારના છોકરાઓને જાવું ઓછું ગમે ને, આમ પ્રસંગોપાત આમ કેમ જવું પડે એમ જવું પડે, બાકી આમ કેમ હવે ઓછું થઈ ગયું, પેલા જેવું નથી રહ્યું એમ.
હા હા, ઘણું એવું થઈ ગયું છે હવે.
ઓલા વડીલ હોય એટલે એ જઈ આવે, એટલે અત્યારે આવા બધા કોઈને જવું ઓછું ગમે, બરાબર ને? કામ હોય એટલે. હું કેવું તમારું, ધંધામાં હોય એટલે ઓછું જવાનું થાય એમ.
હા, એ તો મજા ને ટાઈમ કાઢે.
ઓલા વડીલ હોય તો આપણે ધંધો મૂકીને આપણે જવું ન પડે ને, તો હવે તો એ બધાને ધંધો હોય તોય તે ધંધો મૂકીને ઈ પ્રસંગમાં કે ગમે એ જગ્યાએ વ્યવહારમાં જવું તો પડશે જ તે ને એમ.
ટાઈમ કાઢીને જવું પડે.
ઓલા વડીલ હોય તો પછી જઈ આવે, એટલે આપણે આપણો સમય ન બગડે, ધંધામાં ધ્યાન આપી શકીએ એમ.
હા, બસ એમ હોય.
હે ને મમ્મી?
એવું જ હોય ને, ચિંતા ન હોય એમ.
હમ હા, ટેન્શન ન હોય, એ લોકો હોય એટલે.
પપ્પા, હા,
હું પપ્પા?
એ તો ટ્રાવેલ્સ વાળાને ફોન કરું છું.
અચ્છા, હા
બાને આવવાનું છે ને એમ.
આપણે પટેલ વાળા બોલો.
હા,
એટલે પછી પપ્પા કે બા કે ટિકિટ ત્યાંથી લઈ દો ને તો હું ત્યાંથી બેસી જાઉં એમ ધંધુકાથી એમ.
બેસી જાવ. હા હા, તો જો અત્યારે લગ્નની સિઝન છે કે નહીં, એટલે ન હોય એમ.
ત્રણ ગાડીમાં પપ્પા કે જગ્યા નથી એમ. એટલે એટલે તપાસ કરે છે પપ્પા, જો મળી જાય તો આજે બા બેસી જાય એમ.
હા, એમના બાના બેન હે ને હાર્દિક, એ દુખાણા કહેવાય ને.
હા.
દુખાણા
બિચારા ભલે ને ગમે એટલી ઉંમર હોય પણ બાપ તો બાપ હોય ને, કા મમ્મી?
શું થાય હવે ભગવાનને. હા, ઘરની અંદર તો ખોટ તો ખરી ને એમ. એક વ્યક્તિ ઘરની અંદર જાય એટલે ખોટ પડે એમ.
તો
આપણું ફેમિલીમાંથી એક વ્યક્તિ વયું જાય એટલે. અને વડીલની તો ખાસ જરૂર હોય.
આપણને તો એમ થાય કે હાલો એને કંઈક ઓલું હોય, દુખી થતા હોય, તો આ તો કાંઈ દુખી નહોતા થતા ને એટક જ આવી ગયું ડાયરેક્ટ એમ.
કાંઈ જ નહોતું બિચારાને, સીધું એટેક જ આવી ગયું. હાલવા ગયા હતા અને પછી હાલતા હાલતા કંઈક પડી ગયા, માસી હારે નહોતા, પછી પડી ગયા ને તે બધા કોઈક ભાઈ હશે આજુબાજુમાં, એને રિક્ષામાં નાખીને લઈ આવ્યા ઘરે.
હા, બરાબર. હમ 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 બિચારાને. હા હા,
પછી તરત 108 બોલાવીને લઈ ગયા હોસ્પિટલ, તો પૂરું થઈ ગયું હતું, ત્યાં જ પૂરું થઈ ગયું હતું.
પણ ન રે. હા, જો ને કાલે પપ્પા ગયા હતા ને હોસ્પિટલે, પણ કાંઈ સિરિયસ કાંઈ હતું નહીં.
હા હા, ન થયું, પૂરું થઈ ગયેલું હતું, થોડોક જીવ હતો પણ ન થયું.
હા, તો એવું હતું. તો શું કેવું તમારું?
જેના આયુષ્ય એટલે લખ્યું હોય એટલું તો એટલું જ જીવી શકે.
હા, એ તો એમ જ હોય. ભગવાનને જે ગમ્યું એ સાચું, બરાબર ને?
સાચું, ત્યાં તો કોઈનું હાલતું નથી, પછી
હા, ત્યાં કોઈનું ન ચાલે એમ.
જેટલા આવડતા લખીએ એટલું શાંતિ આપે.
ભગવાન એમની આત્માને શાંતિ આપે, બરાબર ને?
હમ.
તો જો એવું છે, પપ્પાના માસા વહી ગયા છે, તો એવી રીતે થયું છે. આજે એવું થોડુંક દુઃખદ માહોલ બની ગયો છે. એટલે આપણે ત્યાં જો પપ્પાની 7 વાગ્યાના ગયા હતા, તો આવ્યા ને ત્યાં 11, 11:15 જેવું થઈ ગયું. તો અત્યારે અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને હવે નાસ્તા પાણી કરવાના છે. આવીને ફ્રેશ થયા ને હવે નાસ્તા પાણી, હવે નાસ્તા પાણીમાં તો જમી જ લેવાનું છે, ભાખરીને ચા ને એવું બધું એમ. અહીંયા આપણે જો સવારનો નાસ્તો કરવા બેસી ગયા છીએ. સવારના નાસ્તામાં લીધી છે ચા, ભાખરી, ભરેલા મરચા.
ના ખાતા
અને આ જો અહીંયા હાર્દિક જ નાસ્તો લઈને બેસી ગયા છે, ભાખરી, ચા ને દહીં. હે, જો અહીં દહીં ખાય છે.
હમ.
મમ્મી, તમારે શું છે? ભાખરી ને ચા. અને અહીંયા જો મારા કાનો રાધે રાધે કરે છે.
ચાલ ભાખરી,
તું શું ખાય છે મારો દીકો? રાધે રાધે કરતો કરતો મમમ ખાતો હોય, મમમ ખાય.
ભાખરી ખાધું તા, ભાખરી ખાધું માં દીકરો.
હે, ભાખરી ખાય છે મારો દીકો? હે, પાપાને જોવે જ કાનો?
હા, કે
એ હાર્દિક ખામું જોવે જ જો કાનો.
રાધે કરો બેટા, રાધે કરો.
અરે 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 અરે, બહુ વાલુડો લાગે છે, બહુ વાલુડો. ત્યાં ફેન છે? ફેન ક્યાં છે?
જો
ફેન ક્યાં છે કાનું?
રાધે કેવું કરે છે, કરો દીકરો, રાધે ગોવિંદ કરો.
હા, તો ચાલો જમીને પછી મળીએ. મમ્મી જો અહીંયા છે ને સાડીને ફોલ લગાવે છે. મમ્મી જો ચશ્મા પહેરીને જા. મમ્મીની સાડી ક્યારે પહેરવાની છે મમ્મી?
પ્રાચીન બર્થડેમાં તૈયારી કરવી પડે ને, પછી તૈયાર કરી નાખે.
ફેશન બર્થડેમાં સાડી પહેરવી છે. હા, કેમ દાણો ઠીક. હા, ઓલા કાકા વહી ગયા એટલે.
હા, એટલે કાઢ નાખ્યો છે ને, પછી કાલ બેસણામાં જવું છે એટલે પછી નથી પહેર્યો.
હા, તો જો મમ્મી એની સાડી છે ને એમાં ફોલ ચડાવે છે. તમે બધા ઘરે ફોલ ચડાવો કે મશીનેથી ચડાવો કે જો કા મમ્મી?
હા, હું તો મને હાથનો જ ભાવે, મશીનનો નથી ભાવતો.
તમને હાથનો વધારે ગમે ને? અને ગમે છે.
હા, એ મશીનનો કરતાં આનો હાથનો સારો પડે.
હા, હાથનો વધારે.
આપણે ખોલવો હોય ને તો એ ખોલવામાં ઓલું ન થાય.
હા
મશીનનો ઝીણી ઝીણી ટેભા હોય ને તો જલ્દી નીકળે નહીં આમ. અને હાથનો સારો, આ પાછો અંદર આવા ટેભા લઈને કરું, બહાર ન દેખાય.
હા હા હા, જો મમ્મી છે ને બહાર આવી રીતે દેખાવા ન દેજો.
આવો ને આની અંદરથી ધડીમાં ચાલવાનું આવું.
હા, તો જો મમ્મી બહાર દેખાય નહીં ને એ રીતે ફોલ ચડાવે કા મમ્મી?
હા,
સિલાઈ દેખાવા ન દે.
આપણે સાંકળામાં ભરાય ને તો તૂટે નહીં.
હા હા
બહાર ટેભો દેખાય નહીં ને એટલે સાંકળામાં ભરાય નહીં, અંદર વહી જાય એટલે.
હા હા, તો એવું છે. અને અહીંયા જો હાર્દિક,
બોલો ભાઈ, કેમ છે બધા?
મજામાં. શું કરો તમે?
મજામાં?
રીલ્સ જોતા હશો તો
બીજું તો જોવું છું.
બીજું જોવો છો? આપણે છે ને આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ જે દેખાય છે ને એમાં કંઈક મોડિફાઈ કરવાનું છે કા મમ્મી?
ક્રિકેટ.
હમ.
એ તમને હવે જોવા મળશે આગળ આગળ જેમ
અમારા બેડરૂમમાં તમને જોવા મળશે નવું.
નવું.
હમ.
હા જો એવું છે. શું થયું મમ્મી?
જાગ્યો લાગે છે. સુરત આવી છે અવાજ આવ્યો.
અમારે જો ભાઈ છે ને મમ્મી હજી સુવડાવીને આવ્યા ને ત્યાં જાગી ગયા હોય એવું લાગે છે મમ્મી કે અમે બધા વાતો કરીએ છીએ.
હા, કરે છે.
એટલે એ સુવાની તૈયારી જ હતી, હમણાં સૂઈ જશે. હિંચકો ચાલુ છે ને મોટર, એટલે પપ્પા સૂઈ ગયા છે. પપ્પા આજ સવારના કામમાં હતા, આવી રીતે 7 વાગ્યાના ગયા હતા, થાકી ગયા હોય તો એ સૂઈ ગયા છે. અને મોટરથી હિંચકો
ટૂંક સમયમાં અમારો રૂમ પણ હોલમાં તમને નવું ચેન્જ આવશે અને બેડરૂમમાં નવું ચેન્જ આવશે.
એવું આવશે તો જો ટૂંક સમયમાં આવશે એવું હાર્દિક કહે છે.
હમ.
હવે એ ટૂંક સમય ક્યારે આવે એ ખબર નથી, પણ આવશે ખરા એને મમ્મી થોડાક દિવસમાં એમ.
થોડાક દીમાં આવશે. પ્રાશિવભાઈ આવે છે ને કંઈક નવું આવે ને.
હા હા, તો શું નવું આવશે એ તમને ખબર પડી ગઈ હોય ને તો કમેન્ટ કરજો.
હમ.
હા, પ્રાશિવ આવ્યો છે તો હું નવીન આવ્યું છે
એને મમ્મી
આવશે.
આવશે તો તમે કોમેન્ટ કરજો એમ કે શું આવશે હમણાં.
હા, તમને ખબર પડી હોય તો એમ. હા તો બરાબર ને હાર્દિક?
હા, બરોબર છે.
તો તમારો શું પ્લાન છે અત્યારે?
ઘડીક રહીને બહાર જવાનો છું. અત્યારે ફેમિલી પ્લાન છે મને થોડો.
હા હા, તમે પપ્પા માટે કંઈક લાવ્યા હતા, મૂકી આવ્યા?
હા, એ ત્યાં મૂકી દીધું.
તો જો એને તો મૂકી આવી, પપ્પા માટે કંઈક લાવ્યા હતા. પપ્પાને મતલબ કંઈક જોઈતું હશે, એને મગાવ્યું હશે, એ વસ્તુ લાવ્યા હતા એમ. તો એવું છે. ને મમ્મી તો અહીંયા જો સાડીમાં ફોલ લગાવે છે. મને આવડે છે મમ્મી.
આવડે છે ને? સરસ.
હા, તમે મને શીખવાડ્યું જ નહીં?
હા, આવડી ગયું છે ને અંદર
જો હું હા આવડી ગયું હતું ને. જો મમ્મી મસ્ત આમાં જો મમ્મી પાછળ કરો તો એક પણ ટેભો નહીં દેખાય. જો દેખાય તમને ફોલની જે સિલાઈ આવે એ જ તે, બાકી જો મમ્મીએ કર્યો હોય ને એક પણ ટેભો ન દેખાય.
એ જ દેખાય છે.
એટલે મમ્મીને છે ને હાથ ન ગમે હે ને મમ્મી?
હમ. આમ કઈ ઓલો ઓલો ડર જ નહીં તૂટે એવો.
હા હા, અહીંયા જો આપણે મેરેજમાં જવા રેડી થઈ ગયા છીએ. તો જો કેવો લુક છે આપણો કેજો બધા. હવે જઈએ મેરેજમાં. જો અહીંયા કાનુ બા, કાનુ મમ્મા મૂકીને વહી ગઈ હતી મારા દીકરાને. એને લે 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 રેતો તો મમ્મી.
બહુ રહેતો મારી દીકરો તો બાપા તો રહે જ તે.
જો કે હવે તો પ્રેક્ટિસ થઈ ગઈ છે, ખાય છે ને બહારનું એટલે નથી વાંધો આવતો એમ.
ગાર્ડનમાં લઈ ગઈ, હિંચકા ખવડાવ્યા, પછી થૂલી ને દૂધ મિક્સ કરીને એ પીવડાવી.
હા હાર્દિક, શું કેવું તમારું?
કા દીકો? પછી ક્યાં ગયો તો બટા તું? તું ગાર્ડનમાં ગયો તો દીકો?
હા, લગ્નમાંથી આવ્યા
રાધે કરું રાધે
હા,
અને ખાઈ લીધું બચ્ચાએ.
બચ્ચાએ ખાઈ લીધું?
હમ.
બચ્ચે મારા બચ્ચાએ ખાઈ લીધું?
નથી બોલા.
એ કાનું ગીત ગાતો તો?
બચ્ચા ગીત ગાય પછી. ગા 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 ગા.
બતાય પડો બેટા, તાય પડો.
કાનો ગીત ગાતો તો માર દીકલો, ગીત ગાતો તો માર વાલુડું.
રાધે રાધે રાધે. દા દા દા.
એવું ગીત આવડે છે તને? હે કાનો?
રાધે રાધે કરો.
કેવું ટ્રાફિક પણ હાર્દિક?
ટ્રાફિક બહુ હતું જતા તારા.
મમ્મી, કેટલું ટ્રાફિક, વરઘોડા જ તે બધે ફસાઈ ગયા ગાડીમાં.
લગન. એટલે વાર લાગી બહુ. મેં કીધું કેમ બહુ મુકામ વાર લાગી?
હા,
કે એટલો ટ્રાફિક હતો ને આજે વરઘોડા હોય એટલે એક જ રસ્તો ચાલુ હોય ને એક બાજુની સાઈડ જ તે.
બહુ જ તે ટ્રાફિક. હા, એક તો ફૂલ પેક.
પછી બાજુ વધારે ફાર્મ રહે ને એટલે બધા વરઘોડા આવતા હોય.
હા, જો અમાર મ્યુઝિક ચાલુ રહેશે.
ચાલ ચાલ. તો દેખો પંખો ક્યાં કરે
કાનો જોઈ ફેન જોવે છે, અહીંયા ઉપર પંખો ચાલુ કર્યો ને. ફેન ક્યાં છે દીકુ?
એમ ક્યાં છે?
લે, ન્યા છે.
ગીત ગાઓ બેટા, ગીત ગાઓ.
કેટલી ખબર પડે કા મમ્મી આવડા આવડાનું વળી.
હા, આ તો બહુ ખબર પડવા માંડી છે.
જો
દા
દા દા દા
રાધે કરો, રાધે કરો બેટા.
દા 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 દા. રાધે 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 શીરાપુરી કાજે, શીરાને તો વાર છે, પ્રાશિવ તૈયાર છે. પ્રાશિવ તૈયાર છે? હે પ્રાશિવ,
પંખો જોવે.
રેડી છે મારો પ્રાશિવ? જો આ જો, આ જો,
જમો.
જો ઊંચું જોવે કા મમ્મી પાછું?
પંખો ધીમો કર્યો ને મેં એટલે એને ખબર પડી ધીમો છે.
હા હા, તેને ખબર પડે છે. આમ જો, આમ જો, જો.
દાંત કાઢે છે પાછો આમ જો.
એ એ એ એ.
બહુ મોટું ન કરતો બહુ.
બહુ ઊંચો ન જો તો પડી જાય.
હું કે છે મમ્મી, અત્યારે લગ્નની સિઝન હાલે છે ને, તો બહુ મસ્ત મસ્ત. આજ તો પેલું ગીત મને નથી ગમતું બહુ, બોલ્યા બોલ્યા મધરા તું ના મોર, એ ગીત આજ બોલ ગાતા હતા.
કઈ? હા, એ વાત હતા એ
બપૈયા એ કીધા છે કઈ વર રાજાના
બધા.
વધામણા રે લોલ. મમ્મી, તમને એ આવડે છે ગીત?
કયું?
બોલ્યા બોલ્યા મધરા ના મોર?
એની બે કડી જ આવડે, એની બહુ નથી આવડતી.
ગાવ તો બે કડી.
બોલ્યા બોલ્યા નંદન વન નામો રબપૈયા એ લીધા છે પરના બધા મણા રે લોલ. બોલ્યા બોલ્યા નંદન વન નામોર.
હવે જોઈએ બધા ભાગે.
જો તો મમ્મીને એટલું ગીત યાદ હતું, એટલું મમ્મી એટલી કડી ગાય છે. તો તમને કેવું લાગ્યું કમેન્ટમાં જરૂર કહેજો. આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.